હલો કોણ બોલો તમે કોણ બોલો અમીર બારડી બોલું છે ભૂમિ દ્વારકા થી હું જન્નુભાઈ તમને હું પેટમાં દુખે કેમ માં પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ ને ફોન કર્યો હતો હું ગુજરાત માં ગમે ત્યાં કોઈ પણ એવું કરતું હોય ને જયારે સમાજમાં પ્રદુષણ ફેલાવતો હોય ને ત્યારે ગમે પોલીસ સ્ટેશન માં ગુજરાત માં છું

ખેર આવી તું તારામાં તહેવાર હોય તો હવે જે કીધું એ કરવામ બેન ને આજ પછી કોઈ દી એને તને કહું છું ને પૂનમ ને હજી ફોન થશે પૂનમ બેન સાંસદ છે જવાબદાર વ્યક્તિ છે એની જવાબદારી થાય છે એટલે હું એને ફોન કરીશ સમજો તને ચંદુ તમે તું ખોટી જગ્યા એવું હા પૂનમ બેન પૂનમ બેનુલું પૂનમ બેન ને જમીન ખાલી કરાવે જમીન તો આપડે હજી છે એ બધી લેવાની છે હવે સાઈડ હજી તમારે પછી એને વરાવી લેવાની ગૌચર જમીન ખાઈ જવાની એવું એમ બધું ખાઈ જવું એની માને કઈ રિવાજ નથી હા

બોલી લેતી ના છે એ તારે શું કામ છે તો હું મૂકવાનું છું બધું અત્યારે કાયદેસર થવાની છે તારે શું કામ છે મારે આવી જ

પૂનમ બેન ને કે મારો ફોન આવશે રહે તને હે મારો એવો પ્લાન છે માણસ છો ને તું પુનમબેન નો માણસ છો ને હા તો પુનમબેન ને સવારે જ ફોન કરવાનો છું તો તને હે ને તને એ મરવી નાખી ને હું તો ખબર નહીં પડે ફોન મારી ગયું એટલે તું મને મરવી નાખી એમ

તને ઉપાડી લેવો હોય તને પોલીસ પ્રોટેક્શન રાખતી હોય બીજા કોણ કોણ છે જ પોલીસ સ્ટેશન નાખું છું હમણાં જ આવે છે પોલીસ પ્રોટેક્શન નામજોગ ની અરજી દઉં છું હમણાં જ દઉં છું રાખું પોલીસ અમીર ફોન આવ્યો બારાડી તારું